ઘરે ગરીબી આવે છે આ નવ આદતો. ઘરના મોટા લોકો પણ ઘણીવાર આદતોને લઈને રોકટોક કરે છે અથવા બટો વારંવાર બાળકોને ખૂબ ખરાબ લાગે છે. પણ આ પાછળ એક મોટો અર્થ છુપાયો છે. જો તમે પણ આ વાતોનો ધ્યાન રાખતા નથી અને આવી વસ્તુઓ કરતા રહેશો તો તમારા ઘરમાં ક્યારેય ગરીબી દૂર નહીં થાય. જેમ સારા કામ કરતા વ્યક્તિને સારું મળે છે, તેમ જ કેટલીક આદતો ખરાબ હોય છે, જેના કરતા આપણા ઘરમાં આ બુરી આદતો એવી હોય છે જેને કારણે માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આખરે એવી કઈ આદતો છે જેને મોટા ભુઝુર પણ કરવા માટે મનાવે છે અને જે અમારા ઘરે ગરીબી અને દારિદ્રતા લાવે છે. આ જ આદતોની વજહે આપણે આપણા જીવનમાં કર પણ તે પહેલા જો તમે પણ ઈચ્છતા હો કે લક્ષ્મી માતાનું આશીર્વાદ તમારી પર જળવાઈ રહે તો આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરે અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. નંબર એક, તમારે ક્યારેક પણ રસોડામાં જૂઠા બર્તન લાંબા સમય સુધી રાખવા જોઈએ નહીં. જમણા ખાઈને તરત જ આ બર્તનોને ધોઈને તેમની યોગ્ય જગ્યા પર રાખી દેવી જોઈએ. ઘણા લોકોની આદત હોય છે કે તેઓ રાતે જમણા ખાઈને બર્તનોને આવું જ છોડીને જતા છે. તે માટે તમને કિચનમાં ક્યારે જૂઠા વાસણ રાખવા જોઈએ નહીં. આથી રાહુ અને કેતુનો અશુભ પ્રભાવ તમારા ઘરે પડે છે. ઉપરાંત ભોજન પછી થાળીમાં ક્યારે હાથ ધોવા જોઈએ નહીં. આવું કરવાથી તમારું ભાગ્ય કમ થઈ શકે છે. નંબર બે, આજકાલે લોકો ઘણીવાર પોતાના બેડ પર બેઠા કોઈ કામ કરવા લાગતા હોય છે, ટીવી જોઈને બેડ પર જ ખાવા લાગતા હોય છે, પરંતુ આદત બહુ ખરાબ છે. આથી પરિવારની લક્ષ્મી અમથી રૂઠી જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર બેડ પર બેસીને ખોરાક ખાવાથી વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે. આથી બેડ મલિન થઈ જાય છે અને ઘરે સુખ શાંતિ ભંગ થઈ જાય છે. એ ઉપરાંત આળસ અથવા આદતના કારણે ઘણા લોકો ખોરાક બનાવ્યા પછી રસોડું સાફ કરવાનું નથી કરતા અને આવા ઘરમાં ક્યારે પણ ધનની વૃદ્ધિ નથી થતી. તેથી બિસ્કટ પર બેસીને ખાવાની અને રસોડું ગંદુ છોડી દેવાની આદત તરત જ બદલવી જોઈએ. નંબર ત્રણ, શાસ્ત્રો અને જૂના સમયમાં સૂવું માટે ચોક્કસ સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે.
સૂર્યોદય પહેલા જાગવું અને રાતના સમયે સૂવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ કેટલાક લોકો આળસના કારણે સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે સૂતા રહે છે કે આથી માતા લક્ષ્મી તે વ્યક્તિથી નારાજ થઈ જાય છે અને તેનો ઘરો છોડી જતી છે. ગોધૂલી બેલાનો સમય પૂજાપાઠ માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. આ સમયે સૂવું કે પડવું અશુભ માનવામાં આવે છે. આ સિવાય જેના બિસ્તર પર તમે ઊંઘો છો, જેથી તમારા ભાગ્ય પર અસર પડે છે. સવાર ઉઠતા જ બિસ્કટને સાફ કરો અને ચાદર સચોટ રીતે બેહાવો. ઘણા દિવસો સુધી એક જ ચાદર બિસ્કટ પર ન રાખો. ગંદી ચાદર બેહાવવાથી રે દરિદ્રતા આવે છે. તેથી સફાઈ અને નિયમોનું પાલન કરવું જરૂરી છે. નંબર ચાર, દરરોજ પૂજા કર્યા પછી પૂજા ઘેર કે મંદિરમાં સ્વચ્છતા રાખવું જેવું છે અને આ વાતનો ધ્યાન રાખો કે પૂજા ઘેર ક્યારેય ગંદુ ન રહે. આવું કરવાથી તમારા ઘરમાં ઉન્નતિ રહે છે અને માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા પર રહે છે. જો તમે રો આવું બનવાથી ઘરમાં દારિદ્ર્ય વસે છે અને માનસિક તણાવ રહે છે. હિન્દુ ધર્મમાં પૂજા, વ્રત અને ઉપવાસનું બહુ મહત્વ છે. જો તમે પૂજા અથવા વ્રત નથી કરતા તો માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે, જેના કારણે ઘરમાં આર્થિક તંગી આવે છે. ક્યારેક પણ ચંદનને એક હાથથી પકડીને ઘીસવું નથી જોઈએ. આવું કરવાથી ભગવાન નારાયણ પણ દાઝી થઈ જાય છે અને આને દેવી લક્ષ્મીની અપમાન માનવામાં આવે છે. આથી પૈસાની તંગીનો સામનો કરવો પડે છે. ચંદન ઘીસ્યા પછી તેને સીધા ભગવાન રાતના સમયે પૂજાના ઘરને કદી ખાલી ન છોડી દો. ભગવાનની મૂર્તિઓ અને તસવીરો પર કોઈ કપડું નાખી દો અથવા પૂજા ઘરના ગેટ પર પડદો લગાવી દો. આથી મૂર્તિ પર દોષ નથી લાગતો અને શુભતા જળવાઈ રહે છે. નંબર પાંચ, વાસ્તુશાસ્ત્ર મુજબ રાતે કપડાં ધોવાથી બચવું જોઈએ. આવું કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વસવાટ થઈ જાય છે, કારણ કે રાતે નકારાત્મક શક્તિઓ વધારે અસરકારક રહે છે. આ ઉપરાંત માનવામાં આવે છે કે રાતે કપડાં ધોવાથી ઘરમાં અને વ્યક્તિ બીમાર થઈ શકે છે. આ રીતે સાંજના સમયે ઝાડુ લાવવું વાસ્તુશાસ્ત્રમાં કઠોર મનાઈ છે. એવું કહેવાય છે કે ઝાડામાં માતા લક્ષ્મીનો નિવાસ હોય છે. તેથી રાત્રે અથવા સાંજ બાદ ઝાડુ લાવવાથી માતા લક્ષ્મી, વાસ્તુ દેવતા પણ નારાજ થઈ જાય છે.
કેટલાક લોકો અહીં આદત બનાવી લે છે કે સ્નાન વગેરે પછી તેઓ પોતાનું બાથરૂમ ગંદુ છોડીને પોતાના બીજા કાર્યમાં લાગી જાય છે. આ આદત વ્યક્તિના જીવનમાં મુશ્કેલીઓ ઊભી કરી દે છે. આ ઉપરાંત ખુલ્લા દરવાજાઓથી ઘરમાં નકારાત્મક ઉર્જાનું પ્રવેશ થાય છે, જે જીવનમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. તેથી આ વાસ્તુ નિયમોનું પાલન કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. નંબર છ, નખ ચાબવાની આદત ઘણા લોકોમાં જોવા મળે છે. જે લોકો નખ ચાબે છે તેમના જીવનમાં સૂર્ય કમજોર થઈ જાય છે. આ આદત આંખોના સમસ્યાઓ ઉત્પન્ન કરી શકે છે અને બિનકારણ અપયશનું કારણ બને છે. જેથી કેટલાક લોકો આ આદત તમારા જીવનમાં નકારાત્મક ઉર્જા લાવી શકે છે. ખાસ કરીને મુખ્ય દ્વાર પાસે જૂતા અને ચપ્પલ રાખવું અશુભ માનવામાં આવે છે. આથી ઘરમાં માતા લક્ષ્મીનો પ્રવેશ અટકાય છે. જૂતાને હંમેશા એક રેકમાં વ્યવસ્થિત રાખો અને યોગ્ય સ્થાન પર રાખો. તેને પણ રાખવું જોઈએ નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર જૂના ડાયરી નકારાત્મક ઉર્જાનું કારણ બને છે, જે પરિવારના સભ્યોની પ્રગતિ અને સુખ શાંતિ પર નકારાત્મક અસર કરે છે. આ જ રીતે ઘરમાં જૂના અખબારો ભેગા કરવું. તેથી જો તમારા ઘરે લાંબા સમયથી જૂના અખબાર પડ્યા છે તો તેમને આજે જ બહાર કાઢી દો કે કબાડવાળાને આપી દો. આ નાનકડી આદતોમાં ફેરફાર કરીને તમે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા અને સુખ સમૃદ્ધિનું વાતાવરણ બનાવી શકો છો.
નંબર સાત, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આસ્ત પછી કિનારે પૈસા આપવાથી બચવું જોઈએ, કેમ કે આવું કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે અને કર્જનો બોજ વધે છે. સાથે જ આપેલા પૈસા ખોવાઈ જવાની શક્યતા પણ રહે છે. સાંજ પછી દૂધ, દહીં અને મીઠું જેવી વસ્તુઓનું દાન કરવું પણ અશુભ માનવામાં આવે છે. આ વસ્તુઓનું દાન કરવાથી આર્થિક તંગી અને પૈસાની કમીનો સામનો કરવો પડી શકે છે. જેમના ઘરની મુખ્ય દરવાજા સામે અંધકાર રહે છે, ત્યાં નકારાત્મક ઉર્જાનું પ્રભાવ હોય છે. ભલે જ તેઓ કેટલા જ મહેનત કરે, સફળતા નથી મળતી, એટલે મુખ્ય દરવાજા પર હંમેશા સાફસફાઈ અને પ્રકાશનું ધ્યાન રાખવું જોઈએ. આ નાની નાની બાબતોથી તમે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિ જાળવી શકો છો. નંબર આઠ, ઘરમાં ઘડી અને અન્ય વસ્તુઓનું વાસ્તુશાસ્ત્ર અનુસાર વિશેષ મહત્વ હોય છે.
જો તમે સૂતા સમયે તકિયા હેઠળ ઘડી રાખો છો, તો આ નકારાત્મક ઉર્જાને વધારવામાં મદદ કરી શકે છે અને તમારા જીવનમાં ખરાબ સમય લાવી શકે છે. તો તેને તરત જ ઠીક કરાવો અથવા બદલો. બંધ ઘડિયાળને ઘરમાં રાખવું તમારા સમ અને ભાગ્યને પણ અટકાવી શકે છે, જેના કારણે માતા લક્ષ્મી તમારા ઘરમાં નહીં આવે. આ સાથે જ ઘરમાં વીજળીના ખરાબ ઉપકરણ રાખવું પણ વાસ્તુમાં અશુભ માનવામાં આવે છે. આ ઘરના સભ્યોની માનસિક અને શારીરિક સ્થિતિને પ્રભાવિત કરી શકે છે. ખરાબ સાધનોને તરત જ ઠીક કરાવો અથવા હટાવો. જૂના, ખરાબ કે ઝાંખા તાળા પણ ઘરના સમૃદ્ધિમાં અવરોધ નાખે છે. આ પરિવારના સભ્યોની પ્રગતિમાં. નંબર નવ, રસોડા ઘરમાં સફાઈ અને સારો વ્યવહાર રાખવાનો ખાસ મહત્વ છે. રસોડા ગેસ પર ખાલી કે જૂથી બાંધણું મૂકવાનું વાસ્તુશાસ્ત્ર અને ધાર્મિક માન્યતાઓ મુજબ અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં દારિદ્રતા રહે છે અને સમૃદ્ધિ ઓછા થાય છે, કારણ કે આ ન માત્ર ઘરનો સમૃદ્ધિ જાળવી રાખે છે, પરંતુ પરિવારમાં સુખ, શાંતિ અને સમાજમાં માનસન્માન પણ વધારવા માટે મદદ કરે છે. પુરાણો મુજબ રસોડું ઘર પછીના સૌથી પવિત્ર સ્થળ તરીકે માનવામાં આવે છે, કારણ કે તેમાં દેવી દેવતાઓનો વસવાટ હોય છે. આથી રસોડું સ્વચ્છ રાખવું અને ચૂલા પર ખાલી બર્તન ન રાખવું ઘરમાં સકારાત્મક ઉર્જા જાળવવા માટે જરૂરી છે. આથી પરિવારમાં ખુશહાલી અને સમૃદ્ધિ રહે છે. આ તમામ માહિતી જલુપીચીને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડિયોનો ઉદ્દેશ માત્ર તમને વધુ સારી સલાહ આપવા છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. ધન્યવાદ.